પછી સતીના વિરહમાં ભગવાન મહાદેવ એકદમ ગૌર સ્વરૂપ ભગવાન સદાશિવ પણ સતીના વિરહમાં શ્યામ થઈ ગયા. એટલે સંક્ષિપ્તમાં કહું છું, પછી ભગવાન શ્રી હરિને થયું કે મને મારા ઈષ્ટદેવ આવા શ્યામ ન જોઈએ, મને તો રૂપાળા મારા ઈષ્ટદેવ જોઈએ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. યમુનાજીના જળ શ્યામ શા માટે? દેવી ભાગવતજીમાં એક જ ગ્રંથ એવો છે કે એમાં જવાબ આપ્યો છે, બાકી કોઈ ગ્રંથોમાં આ જવાબ નથી. અઢારો અઢાર પુરાણોમાં કોઈ જગ્યાએ આ જવાબ નથી, ભાગવતમાં પણ ઇવન જવાબ નથી. કોઈકે કહ્યું કે કાલીય નાગ રહ્યો એટલે યમુને મહારાણી શ્યામ થઈ ગયા, કોઈકે કહ્યું કૃષ્ણનો કાળો રંગ લાગ્યો એટલે શ્યામ થઈ ગયા, પણ ઓથેન્ટિક જવાબ ક્યાં? ઓથેન્ટિક જવાબ તો મારી માં જ આપી શકે, કારણ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પણ ધ્યાન રાખે એ જ જવાબ આપી શકે, બાકી બીજા કોઈની સામર્થ્ય નથી. તો દેખો, યમુને મહારાણીજીના જળ શ્યામ શા માટે છે એનો જવાબ. જ્યારે માં સતીએ પોતાના દેહનો ત્યાગ કર્યો ને પછી સતીના વિરહમાં ભગવાન મહાદેવ એકદમ ગૌર સ્વરૂપ ભગવાન સદાશિવનું પણ સતીના વિરહમાં શ્યામ થઈ ગયા. એટલે સંક્ષિપ્તમાં કહું છું, પછી ભગવાન શ્રી હરિને થયું કે મને મારા ઈષ્ટદેવ આવા શ્યામ ન જોઈએ, મને તો રૂપાળા મારા ઈષ્ટદેવ જોઈએ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. કદાચ કોઈ શિવને માને કે ન માને, આસ્થા ચેનલના માધ્યમ દ્વારા પણ કહું છું, ઘણા શિવડાવું એમય નથી બોલતા, શિવની સાથે ઘણાને તકલીફ હોય છે, પણ જે લોકો શિવ નામ ઉચ્ચારણ કરવાથી પણ ડરતા હોય, પણ અંતે એને જ્યારે પોતાના ઈષ્ટની આરતી ઉતારે ને ત્યારે કર્પૂર ગૌરવ તો શ્લોક બોલવો જ પડે, મંત્ર બોલવો જ પડે. તો કર્પૂર ગૌરવ મંત્રની અંદર ઉપાસના કોની છે? મારા મહાદેવની જ છે. તો ભગવાન ભોળાનાથ સતીના વિરહમાં એકદમ શ્યામ થઈ ગયા, કાળા મેષ જેવા થઈ ગયા. અને એ સમયે શ્રી હરિને થયું કે મારા મહાદેવ આવા શ્યામ રંગના મને નહીં ગમતા, એટલે શ્રી હરિ ગયા યમુને મહારાણીની પાસે. આ દેવી પુરાણની અંદર કથા છે. યમુને મહારાણીની પાસે ગયા અને ત્યાં જઈ યમુને મહારાણીને કહ્યું, યમુને ઠકુરાણી, ત્રણ વખત અવાજ કર્યો, ઠકુરાણી ઠકુરાણી. યમુનાજીના વહેતા જળમાંથી માં યમને પ્રગટ થયા અને કહ્યું કે પ્રભુ શ્યામ સુંદર શ્રી હરિ, મને હુકમ કરો, હું તમારી સેવા માટે તૈયાર છું. ત્યારે ભગવાન શ્રી હરિએ કહ્યું છે કે હુકમમાં તો મારે એટલું જ કહેવાનું છે કે યમુને મહારાણી, હું મારા ઈષ્ટદેવ એવા મહાદેવને તમારા જળની અંદર સ્નાન કરવા માટે યહાં મોકલું તો તમે એને ઘંટો સુધી, કલાકો સુધી યહાં રોકી રાખજો અને એનો કાળો થઈ ગયેલો વર્ણ તમે લઈ લેજો અને તમારું ગૌર વર્ણ છે ને એ મારા મહાદેવને આપી દેજો. બેનો બધું આપે, રૂપ આપે કોઈ? બેનો કોઈને રૂપ ના આપે. હું રૂપ તો શું, પોતાની સાડી ના આપે. ઉછીની કોઈ લેવા આવ્યા હોય તો કે ના ના ના, તમારે બીજું જોતું હોય તો લઈ જાઓ, સાડી ના આપો. પણ યમુને મહારાણીએ સુંદર મજાની ક્રાંતિ કરી છે દેવી પુરાણની અંદર. અને જે આપે છે ને, જે પાંચ આંગળી આપે છે એના જ આ જગતની અંદર કથાઓ ગવાય. બાકી એક વખત બોલી જાય ને પછી આપે નહીં તો એનું આ જગતની અંદર વ્યથાઓ થાય છે. જેને વચનની કિંમત નથી એનું સમાજની અંદર વ્યથાઓ થાય છે, પણ બોલ્યા પછી બદલે નહીં. એ ભક્તિનું પહેલું પ્રમાણ છે. યમુના મહારાણીએ કહ્યું કે હું મારું સ્વરૂપ આપવા માટે સદાશિવને હું તૈયાર છું. અને એવે વખતે માં યમુને મહારાણી તૈયાર થયા. કલાકો સુધી ભગવાન શિવજી યમુને મહારાણીના જળની અંદર સ્નાન કરતા રહ્યા અને માતાજીએ, યમુને મહારાણીએ સદાશિવજીનું કાળું પડી ગયેલો શ્યામ વર્ણ છે પોતે લઈ લીધો અને પોતાનો ગૌર વર્ણ છે એ શિવજી મહારાજને આપી દીધો. પુનઃ પાછા શિવજી મહારાજ ગૌર વર્ણના થઈ ગયા અને યમુને મહારાણી શ્યામા બન્યા છે.